ગીર ગઢડા ગામ ખાતે આવેલ હઝરત ગેબન શાહ પીર બાબાનો બે દિવસીય ઉર્સ શરીફ ઉજવાયો. ગીરગઢડાના ફરેડા રોડ ઉપર આવેલ હિન્દુ મુસ્લિમ સમાજની એકતાના પ્રતીક હઝરત ગેબન શાહ પીર બાબાનો બે દિવસીય ઉર્સ શરીફ ઉજવાયો હતો, જેમાં ઉર્સ શરીફના પહેલા દિવસે સંદલ શરીફનો પ્રોગ્રામ યોજાયો, જેમાં તકરીર સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીરે તરીકત સૈયદ મુહમ્મદ હાશીમિયા ઉર્ફે પીર બાપુ કાદરી, શફીમિયા બાપુ કાદરી, અહેમદ હુસેન બાપુ કાદરી, અલ્તમસ બાપુ કાદરી ઉનાવાળા સહિતના તમામ સાદાતે કિરામ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ આમ ન્યાઝ ખવડાવવામાં આવી હતી અને સરકાર ગેબનશાહ પીર બાબાના મઝાર ઉપર ગુસ્લ શરીફ પેશ કરવામાં આવ્યું હતું. ઉર્સ શરીફના બીજા દિવસે દર વર્ષની જેમ ગીરગઢડા જામા મસ્જિદથી લઈ શહેરના મુખ્ય માર્ગો ઉપર જાંબુરની પ્રખ્યાત ધમાલ સાથે જુલુસ નીકળ્યું હતું, જે જુલુસ ગેબનશાહ પીર બાબાની દરગાહે પહોંચી ચાદર પોશી કરવામાં આવી હતી. ત્યારબાદ આમ ન્યાઝ ખવડાવવામાં આવી હતી. ન્યાઝ બાદ નાતખાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૈયદ આલમિયા બાપુ કાદરી ઉનાવાળા અને મુહમ્મદ મુશ્તાક બિલાલી જુનાગઢવાળા તશરીફ લાવ્યા હતા, જે લોકોએ તેમના નુરાની અંદાજમાં નાત શરીફ પડી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના બિરાદરોએ હાજરી આપી હતી અને ગીર ગઢડાના પીએસઆઈ જે આર ડાંગર અને પોલીસ સ્ટાફની ટ્રાફિક વ્યવસ્થા જાળવવાની કામગીરીને મુસ્લિમ સમાજે બિરદાવી હતી. સંવાદદાતા સાગર ડાભી, DIU MIRROR NEWS, ગીર ગઢડા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.